દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ, હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ 08/04/2025 મંગળવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. કપાસ નીચો ભાવ 1300 રૂપિયા, ઊંચો ભાવ 1495 રૂપિયા. આવક હતી 1510 મણની. જીરું નીચો ભાવ 4375 રૂપિયા, ઊંચો ભાવ 5070 રૂપિયા. આવક હતી 27,480 મણની. વરિયાળી નીચો ભાવ 2150 રૂપિયા, ઊંચો ભાવ 3500 રૂપિયા. આવક હતી 14,431 મણની. ઈસબગુલ નીચો ભાવ 250 રૂપિયા, ઈસબગુલ નીચો ભાવ 2250 રૂપિયા, ઊંચો ભાવ 2655 રૂપિયા. આવક હતી 340 મણની. એરંડા નીચો ભાવ 1150 રૂપિયા, ઊંચો ભાવ 1215 રૂપિયા. આવક હતી 21,439 મણની. ઘઉં નીચો ભાવ 430 રૂપિયા, ઊંચો ભાવ 544 રૂપિયા. આવક હતી 4308 મણની. રાયડો નીચો ભાવ 1050 રૂપિયા, ઊંચો ભાવ 1089 રૂપિયા. આવક હતી 825 મણની. રાઈ નીચો ભાવ 1090 રૂપિયા, ઊંચો ભાવ 1341 રૂપિયા. આવક હતી 3428 મણની. ધાણા નીચો ભાવ 1250 રૂપિયા, ઊંચો ભાવ 1560 રૂપિયા. આવક હતી 5430 મણની. ચણા નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1104 રૂપિયા. આવક હતી 5371 મણની. છોલે ચણા નીચો ભાવ 1250 રૂપિયા, ઊંચો ભાવ 1500 રૂપિયા. આવક હતી 180 મણની. મેથી નીચો ભાવ 850 રૂપિયા, ઊંચો ભાવ 1221 રૂપિયા. આવક હતી 4971 મણની. અજમો નીચો ભાવ 1925 રૂપિયા, ઊંચો ભાવ 2000 રૂપિયા. આવક હતી 97 મણની. મગફળી નીચો ભાવ 850 રૂપિયા, ઊંચો ભાવ 1036 રૂપિયા. આવક હતી 345 મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, બજાર ભાવનો વીડિયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. ને દરરોજ આ બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.